ॐ મમ વ્રતે તે હૃદયં દદામિ મમ ચિત્તમનુચિત્तं તે અસ્તુ મમ વાચમેકમનાજુષસ્વ બૃહસ્પતિષ્ટવા નિયુક્તો મહયમા. સપ્તપદીની પ્રથમ કડી છે સંબંધોની સમજણ, બીજી છે ક્ષમા, ત્રીજી છે સહભાગિતા. ચોથી કડી છે સુખની શોધ, પાંચમી છે ચાહત, છઠ્ઠી કડી છે આદર અને સાતમી સાતમી અદ્વૈત. સપ્તપદીના પગલે પગલે સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સંબંધ, સંબંધ સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સંબંધ, સાત પેઢીના, સાત પેઢીના સંબંધે. નિરાંત ફાર્મના આનંદઘરના બાગમાં બકુલ, અશોક, બોટલ બ્રશ, પીસ લીલી, વિવિધ ગુલાબ, મોગરો, ગલગોટા જેવા અનેક ફૂલ ઝાડોનો વૈભવ, બુલબુલ, ચકલીઓ, કોયલ, કાબર, પોપટ, મેના જેવા વિવિધ પક્ષીઓના કલબલાટમાં અદ્વૈતની આરાધના સાથે હેતાળ માહોલમાં રાજ કરતો, મહેકતો રહેતો. અહીંયા શ્વાન, માર્જર, નોળિયા મામા, ખિસકોલીઓ મન મોજીથી રમી શકે. આ દાદા દાદીનું મનપસંદ ઘર. અહીં ગૌશાળા પણ ખરી. સાયગલ અને જ્યુથિકા રોયના જમાનાથી લઈ આધુનિક ગાયક ગાયિકાઓના કંઠે ગવાતા ગીતોની બોછાર થતી રહે. મહેફિલી રંગીનિયત અને રોમેન્ટિક મિજાજ અહીંનો સ્થાયી ભાવ. ત્રણ પેઢી સંપીને સાથે રહી શકે અને ખાણી પીણી જલસા કરી શકે એવો માહોલ.
ઓટલે આરામ ખુરશીમાં અડ્ડો જમાવીને બેઠેલા દાદાને હાય કહીને પોતાની બારકસ ટોળી સાથે સડસડાટ સીડી ચડી જવાની રોમીને આદત હતી. મોટા ભાગે એની ટોળકીમાં ચાર ગોઠિયા અને એક ગોઠિયણ હોય. દાદા એમને કુતૂહલ અને વિસ્મયથી જોઈ રહેતા. દાદી પણ સામે બાકડે જ બેઠા હોય. રોમી દાદાને હાય કે ત્યારે દાદી તરફ અચૂક આંખ મિચકારે જ. દાદી સામે થમ્સ અપની સાઇન કરે. દાદી બધાને પ્રેમથી જોઈ રહે ત્યારે એમને લાગતું કે સામે કદંબ વૃક્ષમાંથી કાનુડો જ રણઝણ થઈ પ્રવેશી ગયો. પછી ઉપરના માળથી ગીતોની સરગમ કે વેસ્ટર્ન ડાન્સનો કલશોર કે કલબલાટ ઉતરી આવે. શરૂઆતમાં તો દાદા દાદીએ બધી વાત સહજતાથી જ સ્વીકારી, પરંતુ રોમીની સાથે એક જ કન્યા વારંવાર દેખાવા લાગી એટલે દાદાએ નોંધ લીધી. જોકે દાદીને લાગતું જ હતું કે હજી દાદા તરફથી કોઈ સવાલ કેમ થયો નથી. ત્યાં જ દાદાએ પૂછ્યું, હા, રોમી સાથે આવતા પોયરા તો બધા જાણીતા, પણ આ પોરી કોણ? કોનતાની? દાદીએ કહ્યું, એ તો આપણા પેલા જયરાજભાઈની દોઈતરની પોરી. દાદાએ સામે પૂછ્યું, તે જયરાજની દોઈતરને જમાય શું કરે? દાદી પાસે જવાબ નહોતો. મને નહીં ખબર. દાદાને લાગ્યું કે દાદી ચાલાકીથી જવાબ આપે છે, એટલે એમણે અવાજમાં જરા ધાર ઉમેરી કહ્યું, તને નહીં ખબર તે નહીં ચાલે, એ વાત જવા દે. આપણે તાના રાઘવને સીતાને તો ખબર છે ને કે એમનો કાન કુંવર જેની હાથે ફરે તે પોરીનું કૂળ ને મૂળ હું છે તે? ત્યારે દાદીએ ફોડ પાડતા કહ્યું, ખબર તો હોય જ કે નહીં, પણ મગનું નામ મરી નહીં પાડે ને કહે કે હવેના જમાનામાં એવી બધી પડપૂછ નહીં થાય એટલે નહીં કરવાની.
દાદા બોલ્યા, હારું, પણ પોરી હું કરતી છે, એટલે હું ભણતી છે? અહીં દાદીએ સરખો જવાબ આપતા કહ્યું, ભણતી તો કંઈ સારું છે, હમણાં હો જાતે ફીના ચોપડા પૈસા કમાઈ લેતી છે એવું સીતા કહેતી હતી. એટલે મને લાગ્યું કે પોરીમાં દમ તો છે, પછી બહુ પાળા પંચાયત નહીં કરવાની. ત્યાં દાદા હસતા હસતા બોલ્યા, ચાલો ત્યારે તેમ, રાજાને ગમી તે રાણી. દાદીએ વળતા જવાબમાં મુદ્દાની વાત કરતા કહ્યું, મારે તો એક જ વાત કે જાતપાત તો બધું ઠીક છે, પણ બંને બાજુ જાણીતા માણસ હોય તો સારું, અથવા બરાબર જાણીતા થઈ જાય પછી સંબંધ બંધાય તો સારું, એટલે અરસપરસ ઉચાટ નહીં રહી. બાકી સાચું કહું તો ભલે આપણે તાના પોયરા હાથે જ ફરતી હોય તો પણ ઘરની પોરી આમ ફૈરા કરે તે મન તો પેસર થઈ જાય. જો સામેવાળા તો જાણે નિરાંત રાખીને બેઠેલા હોય તેવું લાગે. દાદા વિચારપૂર્વક જવાબ આપતા હોય તેમ બોલ્યા, વાત તો તારી સાચી, પણ છેક એવું નહીં હોય. ફિકર તો બધાને થતી હોય, પણ હવે આપણા જમાનાથી આગળ બહુ પાણી વહી ગયા. આમ તો તને કહી મૂકું કે આપણે તો હા પાડવાની ને કહેવાનું કે તમારો નિર્ણય એટલે જવાબદારી પણ તમારી. હું તો તને પરણેલો ત્યારે બી એમ જ વિચારેલું કે તારી હાથે ફેરા ફૈરા એટલે ફૈરા. ને રાઘવને બી એમ જ કહેલું કે સંસાર માંડવાનું નક્કી કર્યું એટલે બેઉએ બરાબર વિચારવાનું, પછી ફાવતું હોય તો જ ઝુકાવવાનું. દાદીએ રાઘવ અને સીતાને આવતા જોયા એટલે કે, લે તમારો કાનકુંવર ને રાણી આવ્યા, આપો વગર માંગેલી સલાહ, સાંભળે તો ઠીક છે. રાઘવે પૂછ્યું, કેમ દાદી, આજે શેની સલાહ આપવી છે? ને સીતાએ ઉમેર્યું, દાદા દાદી સલાહની વાત કરે છે એટલે આજે પાછી સુગંધા આવી લાગે. તમને સાચું કહું, ફિકર કરવાનું છોડો, એમના પર વિશ્વાસ રાખો. આજકાલ બધી જ દોસ્તી લગ્નમાં પરિણમતી નથી અને જો એ બંને લગ્ન કરવા માંગશે તો કરીને જ રહેશે.
આવી આવી ચર્ચાઓ દાદા દાદી અને રાઘવ સીતા વચ્ચે ચાલ્યા કરતી, પરંતુ કોઈએ રોમીને પડપૂછ કરી નહીં, કારણ કે એમને ખબર હતી કે વાંચતી કાચતી વાત આવવાની જ છે. અને એ રાહનો અંત આવ્યો આ રીતે. એક દિવસ રોમી દાદા દાદીની રોજિંદી બેઠકના સમયે એકલો જ આવ્યો અને બાંકડે દાદીના ખોળામાં લંબાવી દીધું ને વાતની શરૂઆત કરતા બોલ્યો, my little young hearted girl ને યંગ મેન, મારે તમને એક વાત કહેવી છે. You know Sugandha, આમ તો તમે એને મળો જ છો, એટલે એમ કે જુઓ જ છો, પણ હું તમને એને ખાસ કારણથી મળવા લાવવાનો છું. લાંબા સમયની દોસ્તી પછી લાગે છે કે અમારે લગ્ન કરવાનો નિર્ણય લેવો જોઈએ. મને એમ કે પહેલાં તો અમારે વાલા દાદા દાદી અને મોમ પાપાની અને સુગંધાના મોમ પાપા અને આજા આજીની સંમતિ લેવી જોઈએ. તમે બધા રાજી હશો તો જ અમે પરણીશું. તમે સુગંધાને જે રીતે ચકાસવી હોય તે રીતે ચકાસજો અને એના ઘરના વડીલોએ મને જે રીતે માપવો હોય તેમ માપે. તમે જો સુગંધાને મળવાની હા પાડો તો હું એને મળવા લઈ આવું અને પછી હું પણ એના ઘરે વડીલોને મળવા જાઉં. રોમીની વાત પર દાદા તો રાજીના રેડ હોય એમ એના તરફ જોઈને બોલ્યા, વાહ દીકરા વાહ, આપણે તો રાજાને ગમી તે રાણી. દાદી ચાળા પાડતા બોલ્યા, મોટા ભાભા રાજાને ગમી તે રાણી, રાણીને ત્યાંથી હા આવવા દો, પછી વાહ વાહ કરજો જનાબ. જો કે દાદાએ તો ખુશ થતાં જ રોમીને ઉદ્દેશીને કહ્યું, જો દીકા, તારે જ્યારે સુગંધાને લઈને આવવું હોય ત્યારે લઈ આવજે, ને ત્યારે તારા મોમ અને પાપાને પણ હાજર રાખજે. બધાની હાજરીમાં જ વાતો કરી લે હું. Romi so nice of you દાદુ કહેતો ઊભો થયો એટલે દાદીએ બાજુએ બેસાડી વાલથી વાંસો પસવારતા કહ્યું, બેટા, અમને તો તમારો નિર્ણય મંજૂર જ હોય, પણ એક અંગત સવાલ પૂછું?
મારી વાલી દાદી, મને ખબર છે તમારે શું જાણવું છે, તો કહી જ દઉં. હું આર્થિક રીતે અમારો ખર્ચ કાઢી શકું એટલો કેપેબલ છું. બાકી જે પૂછવું હોય તે સુગંધાની હાજરીમાં પૂછી લેજો. હવે મને આશીર્વાદ આપો, સુગંધાના વડીલોને મળી ને ધરપત આપી શકું કે એમની દીકરીએ પાત્ર પસંદગીમાં કોઈ ગફલત કરી નથી. બાય the way, દાદા દાદી, પહેલાં સુગંધાને તમને મળવા લઈ આવીશ અને પછી હું એની ઘરે મળવા જઈશ, બરાબર? દાદા દાદી બંને એને માથે હાથ મૂક્યા અને દાદીએ તો એના માથેથી ઓવારણા લઈ એના દુઃખ પણ હરી લીધા. રોમી ગયો એટલે દાદીએ હાશકારો લેતા કહ્યું, જોયું, મન મરજીથી હરે ફરે પાત્ર પણ પસંદ કરી આવ્યો. છતાં છતાં હજી આપણા રાજીપાની પડેલી તો છે. દાદાએ પોરસાતા ઉમેર્યું, મોરના ઈંડા ચિતરવા ના પડે. દાદી જરા તોફાની લઢણે બોલ્યા, જસ લેવામાં પાછા ન પડવું એ તો તમારો જન્મસિદ્ધ અધિકાર છે, કેમ? દાદાએ હવે ગંભીરતાથી દાદીને ઉદ્દેશીને કહ્યું, એ ચર્ચા મૂકો બાજુએ ને સીતા વહુને કહેજો કે એણે સુગંધાને એના બા બાપુજી હાથે મેળવવી હોય તો એમને પણ બોલાવી લે અને એમને ત્યાં લઈ જવું હોય તો તેમ. દાદીએ સંમતિનો હોંકારો આપ્યો કે હા, સીતાએ જેમ કરવું હોય તેમ. આપણે તો સુગંધાને અનેક વાર જોઈ છે, નવું હું પૂછવાનું? દાદા કહે, પૂછવાનું તો તમને જે ઠીક લાગે તે, પણ કોઈની થાપણ આપણે ઘરે આવવાની છે તો એને ધરપત રહેવી જોઈએ કે એના જીવનનો હિસ્સો બનનારા માવતરોની હૂંફ અને પ્રેમ કેવા છે. તો પણ એક વાત તો ચોક્કસ છે કે લગ્ન કાંઈ ઢીંગલા ઢીંગલીનો ખેલ નથી, એટલું તો એમને સમજાવવું જોઈએ. અને એમના નિર્ણયમાં નાદાનિયત જણાય તો આપણે સમજાવવું પડે. છેવટે તો હાથ પેઢીના સંબંધે બંધાવાની વાત છે.
હવે દાદીએ વ્યવહારની વાત માંડતા પૂછ્યું, આ કારણે આપણને પહેલી વાર મળશે તો હું આપું? દાદા બોલ્યા, રાઘવ અને સીતા જે નક્કી કરે તે. આપણે તો હવે રિટાયર્ડ જ થવાનું છે. સીતાને પણ લાવો લેવા દો. તારે તો એ જોવાનું કે આવનારી દીકરી આપણા ઘરની રીતભાત જુએ, જાણે અને સમજે. દાદી સ્મિત કરતા બોલ્યા, એ વાત ખરી, પણ તમે તો એવી રીતે વાત કરો છો કે છોકરી જ આપણે ત્યાં પરણીને આવવાની છે. આજકાલના છોકરા તો હું વિચારે ને હું કરે તે તો એ લોકો જ જાણે ને સમજે. સાચું કેમ? તો મને તો એટલો આનંદ થાય છે કે ક્યારે બધું નક્કી થાય. દાદા કે, જેમ આપણું નક્કી થયેલું તેમ. પછી બંને ખડખડાટ હસી પડ્યા. એ હાસ્યનો પડઘો નિરાંત ફાર્મમાં વૃક્ષોના મરમર ધ્વનિ, પક્ષીઓના ચહેકાટ અને ગૌશાળાની ગાયોના ગળાની ઘંટડીઓના રણકારમાં વેરાઈને સુમધુર બની રહ્યો. સપ્તપદીના પગલે પગલે સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સંબંધ, સંબંધ સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સંબંધ, સાત પેઢીના, સાત પેઢીના સંબંધે.